S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Chiripal Mirchi Green Yoddha 2024નું આયોજન. Ahmedabad માં વૃક્ષારોપણના એક જબરદસ્ત અભિયાન યોજવામાં આવી રહ્યું છે. અભિયાન Chiripal Mirchi Green Yoddha 2024 તરીકે જાહેર કરાયું છે, જેમાં સૌ કોઈને ભાગીદાર થવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. Ahmedabad ના મેયર શ્રીમતી પ્રતિભા જૈન તથા Chiripal ગ્રુપના રોનક ચિરીપાલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પહેલને કોલી વેસ્ટ મેનેજમેન્ટ, સાફલ્ય ગ્રુપ અને એચપીસીએલ તરફથી જબરદસ્ત ટેકો પણ અપાયો છે.
અમે લોકો Mirchi જોડે આ ત્રીજો વર્ષ છે Chiripal Mirchi Green Yoddha કરવાનું અને 3 વર્ષમાં અમે 1.5 લેક્સથી વધારે પ્લાન્ટ્સ પ્લાન્ટ કરી દીધા છે. અને ખાલી ટ્રી પ્લાન્ટ નથી કર્યા, એમનું અમે લોકો દર મહિના જઈને ઓડિટ પણ કરે છે. મિર્ચીની ટીમ પણ જાય છે, અમારી ટીમ પણ જાય છે. અમારું ખાલી સિમ્પલ એ છે કે ભાઈ, અર્થ માટે થોડું કરવું જોઈએ. બધા એનિમલ્સ છે, બર્ડ છે, એ લોકોનું ઘર છે. અમને પણ બહુ શેલ્ટર આપે છે આ ટ્રીઝ. ટેમ્પરેચર પણ ઓછું થાય છે અને ગ્લોબલ વોર્મિંગનો જે સિનારીઓ ચાલુ રહ્યું છે અને આ વર્ષે કેટલી ગરમી થઈ હતી, તો દર વખતે મોન્સૂનની પહેલાં વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેથી અમે લોકો સ્ટાર્ટ કરે છે અને ત્રીજો વર્ષ છે અને પ્રાઉડલી અમે લોકોએ 1.5થી 2 લાખ ટ્રીઝ પ્લાન્ટ કરી દીધા છે. અમારો ટાર્ગેટ છે 10 લાખ ટ્રીઝ કરવાના છે 10 વર્ષમાં. આ ત્રીજો વર્ષ છે. હોપફુલી અમે 10 વર્ષની જગ્યાએ 7 વર્ષમાં ટાર્ગેટ પૂરા કરી લઈશું.
आज यहाँ पर मैं दिल्ली में बेस्ड हूँ, पिछले 22 साल से दिल्ली में हूँ। ये Green Yoddha एक हमारा बहुत पुराना इनिशिएटिव है सस्टेनेबिलिटी को लेके, जिसमें हम लोगों को प्रेरित करते हैं कि वो पेड़ लगाएं। इससे हम लोगों को बताना चाह रहे हैं कि climate change, sustainability, eco friendly चीज़ें ये कितनी ज़रूरी हैं आजकल के टाइम में, हमारे लिए भी, हमारे आने वाली जनरेशन्स के लिए भी। तो रेडियो के माध्यम से, डिजिटल के माध्यम से, ऑन ग्राउंड इनिशिएटिव के माध्यम से हम सोसाइटीज़ में जाते हैं, इसके बारे में बात करते हैं, लोगों को समझाते हैं और ये कोशिश करते हैं कि वो हमारे साथ जुड़े, पेड़ लगाएं।
આ ડ્રાઈવમાં વિદ્યાર્થીઓ અને સમુદાયના સભ્યોની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી રહી છે, જેઓ એક સાથે વૃક્ષો વાવવા અને હરિયાળા ભવિષ્યમાં યોગદાન આપવા માટે સજ્જ થયા છે. ઇવેન્ટ દરમિયાન તમામ ઉપસ્થિતોએ વૃક્ષારોપણ અને પર્યાવરણ ટકાવવાનો પ્રાથમિકતા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ સામૂહિક પ્રયાસ પર્યાવરણ સંરક્ષણ માટે સમુદાયની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે અને હરિયાળા Ahmedabad તરફ એક મહત્વનું પગલું દર્શાવે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.